કેશોદ નજીક આવેલા આખા ગામે સરકારી દફતરે નોંધાયેલ ગોચરની આશરે સાતસો વીઘા જમીન પર ખાનગી ઉપયોગ માટે દબાણ કરવામાં આવેલ છે, જે દૂર કરવા માટે વહીવટી અધિકારીઓની હાજરીમાં મળેલી ગ્રામ સભામાં સર્વાનુમતે ઠરાવ કરી ગોચરની જગ્યા ખુલ્લી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. કેશોદના આખા ગામે ગોચરના દબાણ દૂર કરવા ગ્રામ પંચાયતના પદાધિકારીઓને સાધન સામગ્રી સહિત રેકોર્ડ સાથે સરખાવવાની જાણ કરી આજે સવારે દસ વાગે સરકારી વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવાની હતી, જેથી આખા ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, સભ્યો ઉપરાંત ગ્રામવાસીઓ સવારે ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા. ગોચરની જગ્યા ખુલ્લી કરી દબાણો દૂર થવાની હોય સૌ ગ્રામજનો ઉત્સુકતાથી વહીવટીતંત્રના અધિકારીઓની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે જાણવા મળ્યું કે સરકારી અધિકારીઓને કામગીરી માટે પોલીસ અન્ય કામગીરીમાં રોકાયેલ હોય બંદોબસ્ત ફાળવવામાં ન આવતા કામગીરી મોકૂફ રહી હતી. કેશોદ નજીક આખા ગામે ધાર્મિક સ્થળો આવેલા હોય તેમજ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવતી હશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.
આજની તારીખમાં જે કાંઈ આ ગામ ગૌચર છૂટું કરાવવા બાબતમાં અમે ભેગા થયા હતા અને તંત્ર હાજર રહેવાનું હતું અને ટોટલી બધી આ સરપંચ સાહેબની મહેનત છે અને જે કાંઈ એની પ્રોસિજર વંથલી લેવલે થતી હતી કરી કાયદાકીય, અને આખું ગામ સહમત હતું ગૌચર છૂટું કરાવવા બાબત. અને પોલીસ હાજર રહેવાની હતી, ટીડીઓ સાહેબ હાજર રહેવાના હતા, મામલતદારશ્રી હાજર રહેવાના હતા અને આ બધા ભેગા થયા છીએ. અને અટાણે કોઈ તંત્ર વંથલી તરફથી આવ્યું નથી. જરીફ લોકો આવ્યા છે, મીડિયાવાળા આવ્યા છે, જેસીબી મશીન આવ્યું છે અને ગામજનો બધા આવ્યા છે. એટલે એ બાબતમાં છે ને આ જ્યાં અધિકારીઓને પૈસા મળે એમ હોય ત્યાં જાય. આવી રીતે ફાલતુ કામને જે લોકશાહીના કામ છે, લોકહિતના કામ છે એ નથી કરતા મારા હિસાબે. આગળ એમ કહે કે ભાઈ જુગાર વાં છે તો દોડ્યા જાય છે. ટીડીઓ સાહેબને કોઈ એમ કહે કે અહીં જેસીબી હાલે છે તો દોડ્યા જાય છે. બાકી આવું સારું કામ હતું એમાં એની ગેરહાજરી નોંધાવી છે અને એ બાબતનું આખા ગામને દુઃખ છે.
આજરોજ અમે ગૌચર બારામાં આ બધા ગામજનો ભેગા થયા છે અને ગૌચર ખાલી કરવા બાબતે અમારો ઓછામાં ઓછો સાતસો વીઘા ગૌચર છે અને એને ખાલી કરી આપવા માટે અમે તંત્રોને બધાને જાણ કરેલી છે અને તંત્રો આજે હાજર ન રહેવાથી આ બધા અમે અટાણે સવાર્યા છીએ.